નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈશું સમાચાર વિગતવાર.
માર્ગ અકસ્માતો દરમિયાન ઘણીવાર લોકો સમયસર મદદ ન મળવાને કારણે જીવન ગુમાવે છે. અકસ્માતગ્રસ્તને ગોલ્ડન અવર એટલે કે ઘડીના પ્રથમ સાઠ મિનિટમાં જ હોસ્પિટલ કે ટ્રોમા કેર સેન્ટર પહોંચાડી જીવન બચાવનારી સાબિત થઈ શકે. શહેર પોલીસ દ્વારા મહત્વના મુદ્દાઓને ધ્યાને રાખીને રાહવીર યોજના અંતર્ગત ખાસ પહેલ કરાઈ. જો કોઈ નાગરિક ગંભીર રીતે ઘવાયેલા વ્યક્તિને તાત્કાલિક સારવાર માટે પહોંચાડી શકે તો તેમને પચીસ હજારનું નગદ ઇનામ આપવામાં આવશે. શહેરના અઠવા લાઇન્સ વિસ્તારમાં આવેલા તાલીમ કેન્દ્ર પોલીસ વિભાગ દ્વારા અવેરનેસ સેમિનારનું આયોજન કરાયું છે. પોલીસ સ્ટાફ, શહેરના વિવિધ હોસ્પિટલના સ્ટાફને યોજના અંગે માહિતી પણ અપાઈ ગઈ છે. શહેર પોલીસ દ્વારા જણાવાયું કે મદદરૂપ બનનાર વ્યક્તિની સામે કોઈપણ પ્રકારની પોલીસ પૂછપરછ નહીં થાય. તેનો હેતુ માત્ર માનવતાના ધોરણે મદદ કરવાનો છે. રાહવીર યોજનાના અમલથી લોકોમાં જનજાગૃતિ વધે એ માટે આવનાર દિવસોમાં પણ આવા સેમિનાર અને જાહેર જનહિતના કાર્યક્રમો યોજવામાં આવશે.
સુરત શહેર પોલીસ દ્વારા ભારત સરકાર અને રાજ્ય સરકાર તરફથી રાહવીર યોજનાનું અમલીકરણ કરવામાં આવેલું છે. આ યોજના એ સૌપ્રથમ ગુડ સમરાટિયન એવોર્ડ નામે ઓળખાતી હતી, હવે અને હવે આ યોજના એ રાહવીર યોજના તરીકે ઓળખાશે. આ યોજના હેઠળ આજે સુરત શહેરના શહેરીજનોને આ કાર્યક્રમ બાબતે અવેરનેસ આવે, યોજના બાબતે જાગૃતતા આવે તે માટે એક સેમિનારનું આયોજન કરવામાં આવેલું હતું, જેમાં સુરત શહેર ટ્રાફિક શાખા, આરટીઓ એકસો આઠ અને સુરત શહેરની તમામ હોસ્પિટલો, સરકારી અને પ્રાઇવેટ હોસ્પિટલના અધિકારીઓ અને કર્મચારીઓને હાજર રાખવામાં આવેલા હતા. આ યોજનાનો મુખ્ય હેતુ એ જ્યારે કોઈ પણ અકસ્માત થાય અને ગંભીર ઈજામાં જો ગોલ્ડન અવર્સ દરમિયાન કોઈ પણ વ્યક્તિને હોસ્પિટલ પહોંચાડવામાં આવે તો તે વ્યક્તિનો જીવ એ બચી જવાની શક્યતાઓ ખૂબ વધારે હોય છે અને લોકોએ સામાન્ય રીતે આગળ આવી અને આવા અકસ્માત થનારા કોઈ પણ વ્યક્તિનો અકસ્માત થયો હોય અને જો જાણકારી આપે તો તેમને પચીસ હજાર સુધીનું ઇનામ એ ભારત સરકાર અને રાજ્ય સરકાર દ્વારા આપવામાં આવશે. આ યોજનાનો લોકો વધુમાં વધુ લાભ લે અને સાથે સાથે આવા અકસ્માત થનારા જે વ્યક્તિઓ છે એમને સમયસર હોસ્પિટલ પહોંચાડી અને એમના જીવ બચાવી શકે, સાથે સાથે એવા અકસ્માત થનાર વ્યક્તિઓની જે પરિવારની સુરક્ષા અને પરિવારની જે ચિંતા એમની સાથે જોડાયેલી હોય છે એમાં પણ વ્યક્તિઓના જીવની સાથે એમના પરિવારની સુરક્ષા પણ કરી શકાય એવો મુખ્ય હેતુ છે આ રાહવીર યોજનાનો. અને આજે રાહવીર યોજનાની જાણકારી એ તમામ સુરતના શહેરીજનોને આપવામાં આવી હતી અને આ યોજનાના વધુ પ્રચાર પ્રસાર માટે તેના વિડીયો અને સાથે સાથે આ યોજના શું છે એની જાણકારી એ પેમ્પલેટ, સાથે સાથે હોર્ડિંગ અને સુરત શહેરની જેટલી પણ કોર્પોરેશન દ્વારા સંચાલિત સીસીસી પ્લસ કમાન્ડ કંટ્રોલ સેન્ટરની ડિજિટલ સ્ક્રીન છે એમાં પણ પ્રદર્શિત કરવામાં આવશે અને સુરતના જે સિનેમાઘરો છે એમાં પણ આ યોજનામાં વધુમાં વધુ પ્રચાર પ્રસાર થાય, લોકો પોતે પહેલ કરી આગળ આવી અને આવા અકસ્માત થનારા વ્યક્તિઓને હોસ્પિટલ સુધી પહોંચાડે તેવો આ યોજનાનો અને આ પ્રચાર પ્રસારનો મુખ્ય હેતુ છે.